નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત શહેરમાં ક્રિકેટ મેચ દરમિયાન યુવકના મોતની ઘટના સામે આવી છે. પચીસ વર્ષીય પાર્થ સુરતી નામના યુવકનું મોત નીપજ્યું છે. ક્રિકેટ મેચમાં એમ્પાયર બનેલા યુવકનું બોલ વાગવાથી મોત નીપજ્યું છે. શહેરના રિંગ રોડ સ્થિત વીબી દેસાઈ ક્રિકેટ ગ્રાઉન્ડમાં આ ઘટના બની હતી. એક ઝડપી બોલ છાતીમાં વાગતા યુવક ઢળી પડ્યો હતો. બાદમાં યુવકને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક તપાસમાં બોલના આઘાતથી હાર્ટ એટેક આવ્યો હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે મૃતક યુવક સ્કૂલમાં પીટી શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. સમગ્ર બનાવને લઈને પરિવારજનો પર આફતના વાદળો ઘેરાયા છે. ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તેમ ક્રિકેટ ગ્રાઉન્ડ પર સન્નાટો વ્યાપી જવા પામ્યો છે. બોલ છાતીમાં વાગવાથી હૃદય બેસી જવાથી મોત થયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ કારણ સામે આવ્યું છે. જો કે સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.